चलिए शुरू करते हैं।
મુખી બાપા, આવી ગરમીની કોઈ બાજરી વાટવા ના આવે. વિક્રમ, મુખી બાપા કોઈ મફત બાજરી નહીં વટાવતા. ત્રણસો રૂપિયા આપીશી અને જેટલો દારૂ પીવો હોય ને એટલો દારૂ પણ પાવીશી.
અભી મજા આએગા ના.
એ કાળો, બંધ થઈ જા કાળિયા. અમારે બાજરી વાટવા આવવું છે તો આવશે ને કે કઈ નહીં, પણ તારે વચ્ચે નહીં બોલવાનું કાળું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
એ રાધા ઓમ નવરી રખડે છે એના કરતે બે દિવસ અમારે બાજરી વાઢવા આવે ને, હું પણ તમારે બે દિવસ બાજરી વઢાવા આવીશ.
રૂપા, આ કીધું ને એ કીધું, હવે પછી કોઈ દિવસ બાજરી વાટવાનું નહીં કહેવાનું, મને ગરમી લાગે છે. અને હા, હું અમારા ખેતરમાં પણ નહીં જાતી બાજરી વાઢવા, તો તમારે શું આવું?
यही नहीं, अभी और सुनिए।
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
પણ શું થયું બાપુ?
પેલી રૂપા બે દિવસ બાજરી વાઢવા આવતી હતી આપણે, તો તે ના બા દીધી. હવે તારો બાપ એકલો બાજરી વાટશે તાણી.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
મુખી બાપા, આવી ગરમીનું કોઈ બાજરી વાટવા ના જાય તાણી.
आ, प्यारी समझ गई।
બેટા, તારો હાથ કેવી રીતના ભાજ્યો છે?
એ તો ભાયા, આવી ગરમીની બાજરી વાટવા જતા ને એટલે ચક્કર આવ્યા ને એટલે પડી જતા, એટલે હાથ ભાજી ગયો.